હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તમને બધા યુટ્યુબ ફેમિલીને મારાથી અને મારી ફેમિલી તરફથી બધાને જય માતાજી. આજે આપણે રક્ષાબંધનની તૈયારી કરી હતી, એ બધી હું તમને લોકોને દેખાડું છું. તો ચલો તારે. અને જો આ સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા અને અમારે કાલે જવાનું છે મારા પપ્પાના ઘેર, એટલે એ બધી ખરીદી કરી લીધી છે અમે. અને ચલો તમને દેખાડી દઉં. જોઈ લો, આ છે મારા રક્ષાબંધનની ખરીદી અને થોડો નાસ્તો બી અમે મંગાવી લીધો છે. કુરકુરિયા છે, પછી કસાકા, બિસ્કીટ, આલુ સેવ અને ચિપ્સ, આ રીતનો બધો નાસ્તો છે. અને જો રક્ષાબંધનની ખરીદી કરી લીધી છે. આ છે રાખડીઓ અને આ છે મારા ભાઈના માટે ચાંદીની રાખડી અને આ ભાઈ છે અમારા કાનુભાઈની લાઇટવાળી રાખડી, કેવી લાગે છે? અને ભાઈ અમારા ભગવાન ફાઇનલી બેસી ગયા છે નાહી ધોઈને તૈયાર થઈને. અમારા કાનુભાઈ જો બ્લોકમાં આવી ગયા છે. અને ચલો આગળ બનાવશું આજે જમવાની તૈયારી, કેમ કે આજે છોકરાઓ ઘરે હતા એટલે પહેલાં મેં કીધું બ્લોગ બનાવી લઈએ પછી બધી. અને ભાઈ ફાઇનલી રુદ્રાક્ષની રાખડી અમારા કાનુભાઈની છે. જોઈ લો, અમારા યશુબેન પણ રમે છે. સવાર સવારમાં છોકરાઓ કેરમ રમવા બેસી ગયા છે. અને કમેન્ટ્સમાં કહેજો કોને કોને કેવી કેવી રાખડીઓ લીધી છે. અને આ બધા ફ્રેન્ડશીપ ડે બતાવે. અમારા કાનુભાઈ એના ફ્રેન્ડ માટે લાવ્યા હતા. અને કાનુ, અને બધાને હેપી રક્ષાબંધન, જય માતાજી, જય દ્વારકાધીશ.